વડોદરામાં તંત્રની નિષ્ક્રિયતા આજે ત્યારે ઉઘાડી પડી જ્યારે ખંડેરાવ માર્કેટના દબાણોમાં ફાયર બ્રિગેડની ગાડી કિંમતી મિનિટો સુધી અટવાઈ રહી. આશ્ચર્યની વાત એ છે કે જ્યારે મુખ્યમંત્રી વડોદરાની મુલાકાતે હોય છે ત્યારે આ જ રસ્તાઓ રાતોરાત દબાણ મુક્ત અને ચકાચક થઈ જાય છે, પરંતુ સામાન્ય નાગરિકો માટે આ રસ્તાઓ નરક સમાન બની જાય છે. શું વડોદરાવાસીઓની સુરક્ષા માત્ર વીઆઈપી મુલાકાતો સુધી જ સીમિત છે? જો આજે કોઈ મોટો ફાયર કોલ હોત તો મનપાની આ મુખ્યમંત્રી આવે ત્યારે જ જાગવાની આદત કોઈનો જીવ લઈ શકત. તંત્રએ સમજવું જોઈએ કે ઇમરજન્સી સેવાઓને વીઆઈપી પ્રોટોકોલની નહીં, પણ ખુલતા રસ્તાઓની જરૂર હોય છે.
દાંડિયા બજાર ગાડી અમે પરત કરવા આવ્યા, ગાજરાવાડીથી ગાડી નીકળી જ્યારે ફાયરની ગાડી, ત્યારે રસ્તાની અંદર માર્કેટ જ્યાં ભરાય છે, શાક માર્કેટ, ફ્રૂટ માર્કેટ, ત્યાં રિક્ષાઓનું પાર્કિંગ ઘણું હતું.
હા હા હા.
એના કારણે ગાડી જલ્દી નીકળીને બે થી પાંચ મિનિટ સુધી રોકી રાખી. શાકભાજીની અને ફ્રૂટની લારી છે એટલે રસ્તો ચોકઅપ જેવું હતું અને ટ્રાફિક થોડુંક જામ વધારે ફસાવવું પડે, મતલબ પાર્કિંગને કોને ટચ થવાનો પણ અમને પણ ડ્રાઈવરોને ભય રહે છે.
શું લાગે? હા
હવે જો રસ્તો નીકળે એટલી જગ્યા તો હોવી જ જોઈએ ને, પણ હવે આ તો ફાયર એન્જિન છે, ઇમરજન્સી મતલબ રિસ્પોન્સ ટીમનું કામ છે, તો રસ્તો ખુલ્લો હશે તો અમે આગના બનાવ પર સ્થળ સુધી શાંતિથી વ્યવસ્થિત રીતે અમે પણ પહોંચી શકીશું કે આગળની કાર્યવાહી કરી.
હા, કરવા જોઈએ. હા
મિનિમમ ત્રણથી ચાર મિનિટ સુધી કોઈ રિક્ષાવાળા ભાઈ મતલબ વચમાં ના આવ્યા.
હા.
આમ એવો બનાવ બન્યો કે બહુ મોટી હોનારત.